સ્ટર્લિંગ હોસ્પિટલે અમદાવાદમાં તમામ ઇમર્જન્સી કોલ માટે ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ શરૂ કરી. સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના નાગરિકોની સેવા માટે ખાસ ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવાની ગૌરવભેર જાહેરાત કરી છે. આધુનિક ટેકનોલોજી અને કમાન્ડ સેન્ટરથી સજ્જ આ એમ્બ્યુલન્સ સેવા દર્દીઓને ઝડપથી અને વધારે અસરકારક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ કરાવશે. નાગરિકોએ હવે 99132 99132 પર કોલ કરીને અમદાવાદમાં કોઈપણ હોસ્પિટલ સુધી પહોંચવા માટેની એમ્બ્યુલન્સની સેવા મેળવી શકશે. અમદાવાદના નાગરિકો માટે આ એમ્બ્યુલન્સની સેવા નિઃશુલ્ક રહેનાર છે. આ પ્રસંગે અમદાવાદના ડેપ્યુટી મેયર જતીન પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોના સલામતી અને સુવિધાના સર્વોચ્ચ મહત્વ પર ભાર મૂકતા તેમણે જણાવ્યું હતું કે આ વાઇબ્રન્ટ શહેરના ડેપ્યુટી મેયર તરીકે હું સ્ટર્લિંગ હોસ્પિટલની અત્યાધુનિક ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવાઓને પ્રારંભનું હાર્દિક સ્વાગત કરું છું અને તેની હૃદયપૂર્વક પ્રશંસા પણ કરું છું. સ્ટર્લિંગ હોસ્પિટલની આ ઉદાહરણીય પહેલ અમદાવાદના રહેવાસીઓના સ્વાસ્થ્ય, સલામતી અને એકંદરે સુખાકારીમાં અર્થપૂર્ણ યોગદાન આપવાના તેના પ્રગતિશીલ ઉદ્દેશોને વ્યાપક દૃષ્ટિકોણ સાથે સંપૂર્ણ રીતે સુસંગત છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર દૈવત મધુકર રાવ છે. હું સ્ટર્લિંગ હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં હેડ તરીકે કાર્યરત છું. આજનો જે અમારો દિવસ છે, ઇમરજન્સી મેડિકલ રિસ્પોન્સ સર્વિસીસનું લોન્ચિંગ તરીકે અમે ઉજવી રહ્યા છે. અમારો નવો નંબર લોન્ચ કરવામાં આવ્યો છે, 9913299132. હું ફરીથી રિપીટ કરવા માગું છું આ, કેમ કે આ બહુ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ નંબર રહેશે. આ નંબરના લોન્ચિંગમાં અગર આપને ક્યારે બી કોઈ બી ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, પ્લીઝ આ નંબર ડાયલ કરો, 9913299132. તેનાથી અમારા કમાન્ડ સેન્ટર પર આ વસ્તુનું કોલ રિસીવ કરવામાં આવશે. ત્યાંથી તમારા ક્વેશ્ચનેર અને જે ડાઉટ્સ હશે તે બી અમે સોલ્વ કરવામાં આવશે. જેવી રીતે કોઈ તાત્કાલિક ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, જેવી રીતે હૃદય રોગની કોઈ ચેસ્ટ પેઇનની કોઈ પ્રોબ્લેમ છે, યા તો પછી લકવાની કોઈ અસર થઈ છે, યા તો પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ જે ખાસું પ્રચલિત છે હમણાં, તો એના કેસીસના રિગાર્ડિંગ અમારી ટીમ તત્પર રહેશે. અને ઇમરજન્સી ટાઈમિંગમાં અંદર જે રીતે ગોલ્ડન આવરની આપણે હમણાં આખી વાત કરી છે કે આ જે કેસીસ છે તેમાં ઇનિશિયલ ટાઈમ, ઇનિશિયલ મિનિટ્સથી લઈને 50 ટુ 60 મિનિટ સુધી જે ઇમ્પોર્ટન્સ છે રાઇટ ટ્રીટમેન્ટ અને રાઇટ ટાઈમિંગ, જેના હેઠળથી પેશન્ટને આપણે સાવચેતી અને સેફટી પ્રોવાઈડ કરી શકીએ છીએ કે આગળ જઈને મૃત્યુને બી આપણે ઓછું કરી શકીએ અને ખોડ ખાપણ જે રહી જતી હોય આ કન્ડિશન્સના અંદર, તેને લાગતા વળગતા આપણી આ સર્વિસીસની આપના સાથે આપણે ઉપલબ્ધ કરી રહી છે. જી, 24/7 આ આપણી સેવા રહેશે અને આપણું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ પણ 24/7 અવેલેબલ રહેશે.
સુવિધા કોલ સેન્ટર તમારું?
સો અમારી એમ્બ્યુલન્સીસના વિશે જરાક હજુ વાત કરી લઉં કે બે એમ્બ્યુલન્સીસ જે અમારી જે છે તે એસીએલએસ એમ્બ્યુલન્સીસ છે અને ત્રણ એમ્બ્યુલન્સ બીએલએસ છે. સો એસીએલએસ અને બીએલએસના વચ્ચેનો બેઝિક ડિફરન્સ એ જ રહેશે કે જે મોટી બે એમ્બ્યુલન્સીસ છે તેના અંદર આપણી જોડે ડિફિબ્રિલેટર, જેમાં અગર પેશન્ટને કોઈ શોક આપવાનું હોય તો એ પણ આપણે આપી શકીએ. વેન્ટિલેટર સપોર્ટની વાત કરીએ અથવા બાયપેપ, જેમાં શ્વાસોશ્વાસની તકલીફ હોય પેશન્ટને, તો આપણે એ બી મશીન્સની ઉપલબ્ધિ છે ખરી. સાથે સાથે ટ્રેન્ડ ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન્સ છે, જે લોકો આ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવા માટે બી સક્ષમ છે. અને આ જ દર વખતે 24 કલાક આ વસ્તુની જ્યારે ટ્રાન્ઝિટ થઈ રહ્યું છે પેશન્ટને કોઈ બી જગ્યા પરથી કોઈ બી હોસ્પિટલના વચ્ચે, તો એ આપણા કોલ સેન્ટર, કમાન્ડ સેન્ટર જે છે ત્યાં પણ એ વસ્તુનું ટેલી કરી શકીએ, આપણને ખબર પડી શકે પેશન્ટ કન્ડિશન શું છે, કંઈક ઇમ્પ્રોવાઇઝેશનની જરૂરત છે, કોઈ ટ્રીટમેન્ટની જરૂરત છે. હોસ્પિટલ પહોંચતા પહેલાં જ ટ્રીટમેન્ટની શરૂઆત કરવી એ આપણી ફર્સ્ટ મેઇન ગોલ છે ખરી અને એ પેશન્ટ સેન્ટ્રિક વસ્તુ છે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આજે.
So start with your introduction.
नमस्ते, मेरा नाम संतोष मराठे है। मैं स्टर्लिंग का एमडी और सीईओ हूँ। आज हमारे लिए स्टर्लिंग में ये बहुत ही एक महत्वपूर्ण दिवस है। हम लोग ने आज इमरजेंसी सेवा 99132 और 99132 करके इमरजेंसी सेवा आज तत्पर हम लोग ने 5 एम्बुलेंस सोसाइटी को समर्पित करके ये शुरू किया है। इसके पीछे कंसेप्ट ऐसा है कि एम्बुलेंस 5 स्ट्रेटेजिक लोकेशंस पे खड़ी की जाएगी, जहां से पेशेंट्स को इमरजेंसी ट्रीटमेंट के लिए जहां कहीं भी टच करके लेके आ सके, ऐसी सिस्टम हम लोग ने शुरू की है। इसमें एक महत्वपूर्ण भाग ये है कि इमरजेंसी में अगर उसे नज़दीक के किसी हॉस्पिटल में लेके जाना पड़े तो हम उसे दूसरे हॉस्पिटल में भी ड्रॉप करने वाले हैं और ये इमरजेंसी सर्विसेज के लिए हम लोग कुछ भी सर्विसेज के चार्जेस नहीं लगाने वाले हैं। आज ये हम लोग ने ये मूवमेंट शुरू की है 5 एम्बुलेंसेस से। इसके पीछे हम लोग ट्रैफिक पुलिस के साथ बहुत से ज़्यादा उपक्रम भी हम लोग करने वाले हैं, जिसमें अवेयरनेस क्रिएशन, ट्रैफिक रूल्स के बारे में, इमरजेंसी एंड ट्रॉमा के बारे में, लाइफस्टाइल मॉडिफिकेशन के बारे में और बेसिक सिटीजन्स के लिए बेसिक लाइफ सपोर्ट ट्रेनिंग, ये पूरा एक ईयर लॉन्ग प्रोग्राम हम लोग ने चॉकआउट करके रखा है। 108 ऑलरेडी बहुत अच्छा काम कर रही है। ये हमारा छोटा सा कंट्रीब्यूशन है इमरजेंसी एंड ट्रॉमा की तरफ। तो हम लोग को अभी हम लोग ने ये अहमदाबाद में ये सर्विसेज लॉन्च की, आने वाले दिनों में राजकोट और वडोदरा में भी ये सर्विसेज लॉन्च होगी। अभी ट्रैफिक पुलिस के साथ चर्चा चल रही है, कौन से एरियाज में ज़्यादा एक्सीडेंट प्रोन है, वो एरियाज में 5 एम्बुलेंसेस रखी जाएगी।
સ્ટર્લિંગ હોસ્પિટલના એમડી અને સીઈઓ સંતોષ મરાઠેએ જણાવ્યું હતું, અમને અમદાવાદમાં અમારી ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરતા આનંદ થાય છે. અમારા દર્દીઓને શ્રેષ્ઠ સેવા આપવાની અમારી અડગ પ્રતિબદ્ધતા હંમેશા પ્રાથમિકતા રહી છે. અમારા અનુભવી પેરામેડિકલ્સ નિષ્ણાતો, ટેક સપોર્ટ ટીમ્સ અને ઝડપથી રિસ્પોન્સ મિકેનિઝમ સાથે અમે વિશ્વાસથી કહી શકીએ છીએ કે આ સેવાના શહેરની ઇમરજન્સી અને આરોગ્ય સેવાને વધુ મજબૂત બનાવશે. સ્ટર્લિંગ હોસ્પિટલના ઝોનલ અમદાવાદના ડિરેક્ટર રમણ ભાસ્કરે જણાવ્યું હતું કે સ્ટર્લિંગ હોસ્પિટલ કરુણા અને દર્દી કેન્દ્રિત અભિગમ સાથે અત્યાધુનિક આરોગ્ય સેવાઓને જોડીને હેલ્થકેરની ઇનોવેશનની વ્યાખ્યા કરવા માટે પ્રતિબદ્ધ છે. ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવી એ નાગરિકોને ઇમરજન્સીની ઝડપથી મદદ પૂરી પાડનારા અમારા માટે મિશનનો પુરાવો છે. અમદાવાદ રાજ્યનું હૃદય ગણાય છે અને અહીંયા શ્રેષ્ઠ કક્ષાની ઇમરજન્સી સર્વિસ હોવી ખૂબ જરૂરી છે. એક અમદાવાદી તરીકે હું ખાતરી આપું છું કે છેલ્લા 2 દાયકાથી સ્ટર્લિંગ હોસ્પિટલ જે સમર્પણ સાથે શહેરની સેવા કરી રહી છે તે આગળ પણ સતત ચાલુ રહેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.